સુરતમાં સૌ પ્રથમ વખત ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કોસમાડા વિસ્તારમાં ખ્યાતનામ કલાકારો 10 દિવસ સુધી સુરતીઓને ગરબે ઘુમાવશે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર અને સુરતમાં પ્રથમવાર ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો ચૈત્રી નવરાત્રિમાં આદ્યશક્તિની આરાધનાનું પર્વ છે. આ ચૈત્રી નવરાત્રિમાં લોકો પૂજા પાઠ અને યજ્ઞ કરી માતાજીની આરાધના કરતા હોય છે. આસો નવરાત્રિમાં વિવિધ જગ્યાઓ પર ગરબાનું ભવ્ય આયોજન સુરતમાં કરવામાં આવે છે, ત્યારે સુરતમાં પહેલી વખત ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના આઉટર રિંગ રોડ પર આવેલ સંપદા સર્કલ પાસે સંપદા ફેસ્ટિવિટી ગ્રાઉન્ડ ખાતે ખ્યાતનામ કલાકારો સુરતીઓને ગરબે ઘુમાવશે. 10 દિવસ અલગ અલગ ગુજરાતી કલાકારો દ્વારા તારીખ 29મી માર્ચથી 7 એપ્રિલ સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચૈત્રી નવરાત્રિ વિશે માહિતી આપતા આયોજકે જણાવ્યું હતું કે સ્ટેજનો શણગાર રામ મંદિરની થીમ પર કરવામાં આવ્યો છે. રોજે રોજ ગરબાની શરૂઆત આરતી, હનુમાન ચાલીસા અને રાષ્ટ્રગીતથી કરવામાં આવશે, જેમાં ગુજરાતના પ્રખ્યાત કલાકાર કિંજલબેન દવે, પૂર્વાબેન મંત્રી, જીગરદાન ગઢવી, હરિઓમ ગઢવી, ઓસમાણ મીર, ભૂમિ ત્રિવેદી, ગીતા રબારી, જયસિંહ ગઢવી, ઐશ્વર્યા મજમુદાર, ઉમેશ બારોટ સહિત અન્ય કલાકારો લાઈવ પરફોર્મન્સ સાથે સુરતીઓને ગરબાના તાલે ઘુમાવશે. સુર સંપદા નવરાત્રિનું આયોજન સમિધા ઇવેન્ટ્સ કરી રહ્યું છે, જેનો હેતુ ભારતીય સંસ્કૃતિ પરંપરાથી આજના યુવાનોને જોડી જાગૃત કરવાનો છે. આ 10 દિવસ દરમિયાન ગરબાની સાથે સે નો ટુ ડ્રગ્સ, વ્યસન છોડો, વૃક્ષ વાવો જેવા મેસેજ પણ અહીંથી આપવામાં આવશે અને યુવાધનને જાગૃત કરવામાં આવશે.
મારું નામ વિપુલ બુહા અને સંપદા ફેસ્ટિવિટીના ઓનર તરીકે આ ચૈત્ર નવરાત્રિમાં જે આયોજન થયું છે એના એક ભાગરૂપે આપ શ્રીઓ અહીંયા આવ્યા છો, એમને બદલ, મીડિયા બદલ હું આભાર વ્યક્ત કરું છું પહેલાં તો. અને તમારે જાણવું હશે કદાચ કે કેવું આયોજન છે અને કઈ રીતનું આયોજન છે, તો હું જણાવું તો મને આનંદ થાય છે કે ચૈત્ર નવરાત્રિ વિશે આજના યુથને ઘણી બધી ખબર નથી હોતી. આનાથી એક યુથમાં અવેરનેસ આવી છે. સાથે સાથે સામાજિક લેવલે નો ટોબેકો, નો ડ્રગ્સ જેવા, વૃક્ષો વાવવા જેવા વિચારો સાથેની એક થીમ છે. સાથે સાથે જ્યારે નવરાત્રિ શરૂ થશે ત્યારે આપણે મા દુર્ગાની આરતી તો કરીશું જ, પણ સાથે હનુમાન ચાલીસા અને રાષ્ટ્રજ્ઞાન થાય અને સરસ મજાની નવરાત્રિની શરૂઆત થાય તેવા અમારા પ્રયાસો છે. આપ જુઓ છો કે પહેલે દિવસે અમારે કિંજલ દવે છે, ત્યારબાદ જુદા જુદા આર્ટિસ્ટમાં જયસિંહ ગઢવી છે, જીગરદાન ગઢવી છે, પૂર્વા મૈત્રી છે, પછી ઉમેશ બારોટ છે, હરિઓમ ગઢવી છે. આવા 10 દિવસના 10 જુદા જુદા આર્ટિસ્ટ છે અને સાથે સાથે એક સુરત શહેરની દીકરી કેસર બવાડિયા, જેઓ રોજ આરતીની, માની આરતી કરીને આરાધના કરશે અને એની શરૂઆત કરશે. ખેલૈયાઓ માટે 500 રૂપિયા જેવા નજીવા દરમાં ચાર્જ રાખ્યો છે એક વ્યવસ્થાના ભાગરૂપે. અને આવડું મોટું આયોજન હોય તો સ્વાભાવિકપણે પબ્લિકની ઘણી બધી ઈચ્છાઓ વધી જતી હોય છે. જ્યારે આપણે એમને નથી સેટિંગ કરી શકતા અને સાચવી નથી શકતા, તો 500 રૂપિયા જેવા નજીવા ચાર્જથી એમની કેટેગરી પ્રમાણેનો અમે ચાર્જ રાખ્યો છે. આ આયોજન સુરત શહેરના આઉટર નવો જે રિંગ રોડ છે ત્યાં, ખાસ કરીને અમારે યોગી ચોકથી લઈને કેનાલ રોડ જે છે હાઈવે ટચ સુધીનો, ત્યાં એક એન્થમ સર્કલ છે અને એન્થમ સર્કલની રાઈટ સાઈડથી આપણે કડોદરા રોડ તરફ જઈએ તો સંપદા ફેસ્ટિવિટી કરીને એક આ પ્રોપર્ટી જે ડેવલપ થઈ રહી છે, એ સ્પોટ ઉપર, એ જ જગ્યા ઉપર આયોજન છે.
સુર સંપદા ચૈત્રી નવરાત્રિના આયોજક વિપુલભાઈ બુહાએ વધુમાં જણાવ્યું હતું કે કોસમાડા પાટિયાના સંપદા ફેસ્ટિવિટી સ્થિત વ્યસન મુક્તિ જેવા વિવિધ અભિયાનો સાથે સૌપ્રથમવાર સુરતમાં ચૈત્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 500 રૂપિયાના નજીવા દરે ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે. આ નવરાત્રિની શરૂઆત આરતી, હનુમાન ચાલીસા અને રાષ્ટ્રગીતથી કરવામાં આવશે. એક બાજુ વર્ષમાં ચાર નવરાત્રિઓ આવે છે, જેમાંથી બે ગુપ્ત નવરાત્રિ અને બે નવરાત્રિમાં માતાજીની આરાધના કરવામાં આવે છે, જેમાં ચૈત્રી નવરાત્રિનો મહિમા સૌથી વધારે છે. ત્યારે આજની પેઢી ચૈત્ર નવરાત્રિ વિશે જાણે અને પરંપરા અને સંસ્કૃતિને વળગી રહે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, S24 news, Surat.